નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata blog. મિત્રો, આજના માણસને સારી રીતે જીવવું છે, પણ કેવી રીતે જીવવું એની ખબર નથી. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છીએ ને, એ હેલ્ધી પણ છે અને ટેસ્ટી પણ છે. એનું કારણ છે કે આની પહેલાં લોટ્સ ઓફ વીડિયો આવી ગયા છે, પણ આ ટેસ્ટી હોય ને તો રોજ ખાવાની મજા આવે. તો આ ટેસ્ટી કેવી રીતે બનશે એ પૂછવું પડશે અમારા હોમ મિનિસ્ટરને. એનું કારણ છે કે લોકો આને સૂપ પણ કહે છે અને ઓસામણ પણ કહે છે, પણ આ કેવી રીતે બનશે એ તો પૂછવું પડશે અમારા હોમ મિનિસ્ટરને. તો ચાલો જલ્દી પૂછી લઈએ એને કે આ કેવી રીતે બનશે. પારું, અંબા અંબા.
અંબા અંબા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મગનું ઓસામણ બનાવવાનું છે, એના માટે જો આ મગ છે ને, મેં એક નાની વાટકી 4-5 કલાક પહેલા પલાળી દીધા હતા નોર્મલ પાણીમાં.
ઓકે.
પલાળેલા હોય તો થોડાક વધારે સારા થાય, એટલા માટે. આ જો 2 ગ્લાસ પાણી આપણે ઉકળવા મૂકી દીધું છે. હવે આમાં આ મગ છે ને આપણે આમાં ધોઈ લીધા છે, એને એડ કરી દેવાના છે. મગનું ઓસામણ કરવાની સાચી રીત આમ છે. આ રીતે કરીએ ને એટલે સરસ ટેસ્ટી થાય મગનું ઓસામણ. ન ભાવતું હોય ને એને ભાવવા માંડે. આમાં છે ને આપણે મગ બાફવામાં થોડુંક નમક એડ કરી દઈશું, અડધી ચમચી. પલાળેલા હોય ને એટલે ઝડપથી બફાઈ જાય. દૂધ ઉભરાય એવું લાગે ને, કઠોળમાં નીકળે છે.
કાઢી લેવું ફરજિયાત છે.
કાઢી લેવું ફરજિયાત છે. આપણા મગ બફાય છે ને ત્યાં આપણે આમાં એડ કરવાનું એક ટમેટું સુધારી લેશું. 5-7 મિનિટ લાગે મગ બફાતા, પાણી ઉકળતું હોય ને એમાં. પછી બને તો છે ને દેશી ટમેટું હોય તો વધારે સારું, એનાથી મગ હજી ઓસામણ હોય ને એમાં સરસ ટેસ્ટ બેસે. વચ્ચે વચ્ચે આમ ચેક કરીએ એટલે વધારે ખ્યાલ આવે. હવે બફાય, પાણી ઘાટું થવા માંડ્યું, એકદમ ખુલી જાય ને એટલે ખ્યાલ આવી જાય. સેજ વાર છે. વચ્ચે મેં એકવાર ચેક કર્યા હતા, 5-6 મિનિટ થઈ છે. હવે આપણા મગ આ બફાઈ ગયા છે. આ રીતે જો આ ડોર નીકળ્યો હોય ને એ સાઈડમાં જવા દેશું. આમાં દાણો ખુલી ગયો છે, સરસ આપણા મગ બફાઈ ગયા છે.
બધો દાણો ખુલી ગયો છે.
આ બનશે આપણા કઠોળના મગ આમાંથી, ને આ બનશે આપણું ઓસામણ. આમાં છે ને આપણે આ એક મોટી ચમચી જેટલા મગ એડ કરી દેવાના. અને થોડુંક ઠંડુ પડે ને એટલે પછી આને આ ટમેટું સુધાર્યું ને આપણે એ આમાં એડ કરી દઈશું.
ઓકે.
જરાક ઠંડુ પડે ને પછી આમાં આપણે બ્લેન્ડર ફેરવીએ. ત્યાં સુધીમાં આપણે આ મગ માટેનું તૈયાર કરવાનું ચીતલ કરી લઈએ. આપણે આ મગ વઘારવાના છે, એના માટે લસણ ફોલી લીધું છે. આ છે લીલું મરચું, એ કટિંગ થઈ ગયું છે. આ ઠંડુ પડે ને તો આપણે મગ વઘારી લેશું, એટલે આપણે એ એક વસ્તુ તૈયાર થઈ જાય.
કાંઈ કરવાનું બીજી ન ઈચ્છા થતી હોય ને તો સરસ ઓપ્શન છે ને પાછું હેલ્ધી. ખાલી વઘાર પૂરતું જ તેલ આવશે આમાં, એક જ પાવરું આવશે. તેલ ગરમ થઈ ગયું છે. પછી રાઈ, પછી જીરું. આપણે મગની ક્વોન્ટિટી હોય એ પ્રમાણે મેં બે અડધી અડધી ચમચી એડ કર્યું છે. આ છે લસણ આપણું, છે મીઠા લીમડાના પાન. આ આવી ગયા આપણા મગ. અમુક વસ્તુ એવી હોય કે કિચનમાં બને ને એટલે ખ્યાલ આવી જાય કે આ વસ્તુ બને છે એમ.
યસ.
સુગંધ એની એવી આવે
હમ.
છે. નમક સ્વાદ અનુસાર. આપણે બાફવામાં ઓલમાં થોડુંક એડ કર્યું છે એટલે થોડુંક ઓછું નાખવાનું આમાં ને ઓમાં બેયમાં. પછી હિંગ આ ચમચી, પછી હળદર અડધી ચમચી, આ છે ધાણા જીરું પાવડર 1 ચમચી, આ છે 5 ચમચી લાલ મરચું. ગ્રીન મરચાં નાખવાના છે ને એટલે આને સરસ બધું મિક્સ કરી લઈશું. મગ આપણા છે, લીંબુનો રસ, મગ આપણા રેડી છે. એક વાટકી આ છે ને એટલા મેં મગ પલાળ્યા હતા 4-5 કલાક પહેલાં, એમાંથી આટલી ક્વોન્ટિટી થઈ છે એટલે આઈડિયા આવે. હવે આપણું આ ઠંડુ પડી ગયું છે, હવે આને આપણે ક્રશ કરવાનું છે. આમાં છે ને આપણે 1 ઇંચ આદુનો ટુકડો આને ખમણી લેશું. કટકી કરીએ ને તો ક્યારેક એમને કટકી રહી જાય, એટલા માટે આ રીતે કરીએ તો અંદર આદુનો સરસ ટેસ્ટ બેસવો જ જોઈએ. આદુ ખાસ એડ કરવાનું છે આ રેસીપીમાં. આમાં આપણે બ્લેન્ડર ફેરવી દઈશું. આપણે આ ક્રશ થઈ ગયું છે ને એને આમાં પાછું ચાળણીમાં લઈ લેશું. પછી આપણે આ ટમેટાને બધું અંદર એડ કર્યું છે ને એનું બધું આપણે સૂપ પીવામાં વચ્ચે ન આવે એટલા માટે મજા આવે સૂપ પીવાની. જો આ બધું નીકળી જાય ને મગના ફોતરા, ટમેટાની છાલ ને બધું, આદુના રેસા ને બધું, આ બધું આપણું નીકળી ગયું છે.
હમ.
હવે આનો વઘાર મારવાનો.
મીડિયમ ગેસ ઉપર આપણે આને છે ને આ મગનું ઓસામણ આપણે અહીંયા ઉકળવા મૂકી દીધું છે. હવે એમાં આપણે જરૂરિયાત પ્રમાણે મીઠું એડ કરવાનું ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે ઓમાં આપણે મગ બાફતી વખતે એડ કર્યું છે ને એટલે એ પ્રમાણે ખારું ન થઈ જાય એનું. આ છે હળદર પાવડર અડધી ચમચી, આ છે ધાણા જીરું પાવડર અડધી ચમચી, આ છે લીલું મરચું. જો નાખવું હોય તો નાખવાનું, તીખાસ ગમતી હોય તો, નકર ન નાખો તો ચાલે. આપણને થોડુંક તીખું ને એવું ગમે છે એટલે આ લીલું મરચું આ રીતે મોટું કટ કરીને એડ કરી દેવાનું, એટલે ઉકળશે ને એમાં તીખાસ બેસી જશે. હવે આ સાઈડ આપણે વઘાર મારી દઈશું. એક બે ઉફાણ આવે એટલે ટમેટાનો અંદર રસ છે ને એ બધું સરસ પાકી જાય.
વાહ.
અને છે ને ઘીમાં વઘાર કરીએ ને તો વધારે સરસ લાગે છે તેલ કરતાં. તેલમાંય કરી શકાય પણ ઘીમાં વધારે ટેસ્ટી થાય છે એટલા માટે. એક ચમચી ઘી લઈ લીધું છે. ઘી ગરમ થઈ ગયું છે. આ છે બે તજ ને બે લવિંગ. તજ લવિંગ ફૂટી ગયા છે. આ છે અડધી ચમચી જીરું, આ છે મીઠા લીમડાના પાન. વઘાર આપણો રેડી થઈ ગયો છે. એનામાં આપણે એડ કરી દઈશું. થઈ ને
વાહ, મિરેકલ,
સુગંધ મસ્ત.
ભાઈ, આવું ઓસામણ ને મગ મળી જાય તો કોને ખાવાની ન મજા આવે.
બસ હવે આ 4-5 મિનિટ ઉકળે એટલે આપણું ઓસામણ રેડી. એક લીંબુ એડ કરવાનું થશે આમાં.
ઓકે,
આપણું ઓસામણ ઉકળે છે તો આપણે આ મગ સર્વ કરી દઈશું.
જોતા જ ખાવાનું મન થઈ જાય છે ભાઈ.
ચાલો, આપણું ઓસામણ સરસ ઉકળી ગયું છે. આ લાસ્ટમાં આપણે છે ને લીંબુ એડ કરવાનું છે, જેટલું ગમતું હોય એ પ્રમાણે. છે
મજા જ આવે, ચટાકેદાર,
તીખાશ જેટલી ગમતી હોય, ઓલી ખટાશ સોરી. આપણું ઓસામણ સરસ ઉકળી ગયું છે, એને સર્વ કરી લેશું.
ગરમા ગરમ હો ભાઈ, ધુવાણા બંધ, ચાલુ ગેસે જમાવટ.
જશે ગરમ ગરમ જ મજા આવે આ ઓસામણમાં.
રેડી છે આપણું મગ અને મગનું ઓસામણ, એક healthy option.
Thank you very much, my dear friend. ચાલો મિત્રો, આવી ગયું છે આપણું સૂપ. આમ જુઓ તમે સાહેબ, જોતા જ મોઢામાં પાણી આવી જાય ને એવું મસ્ત થયું છે. સાહેબ, ગમે તે માણસ આને પીવે ને એટલે જુવાન થઈ જાય, એવું મસ્ત ચટાકેદાર મસ્ત થયું છે. અને સાહેબ, ઓલ ટાઈમ ફેવરિટ મારા, મારા પપ્પાના, મારા ભાઈના, અમારા આખા ઘરના. સાહેબ, આને તમે રોટલી સાથે ખાઈ શકો, ભાત સાથે ખાઈ શકો, કોઈ પણ વસ્તુ સાથે તમે ખાઈ શકો અને એમનેમ ખાવ ને તોય મજા જ આવે, એવું મસ્ત બન્યું છે. તો આશા રાખી છે કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમારે શેર કરજો, લાઈક કરજો. અને હા મિત્રો, જાતા જાતા આ દુનિયામાં જો કોઈ પણ સમયસર એકદમ આવતું હોય ને તો તે છે ખુદ સમય, પછી ભલે ને તે સારો હોય કે ખરાબ. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો મિત્રો. તમે અમારા પોતાના છો એટલે તમને કહી છે કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સ્વસ્થ રહેજો. નમસ્કાર.